હેલો મિત્રો, જય માતાજી, કેમ છો? મજામાં જ છો? અમે પણ મજામાં જ છીએ. અને મિત્રો, અમે આવી ગયા છે, તમે જોઈ શકો છો ખેતરમાં અમે લીંદવાનું ચાલુ છે અત્યારે. તો મિત્રો, એક બાજુ વરસાદ આવવાની તૈયારી છે, તમે જોઈ શકો છો વિડીયામાં. મિત્રો, વિડીયામાં બન્યા રહેજો, તમને બતાવીશું આજે. મગફળીઓમાં લીંદવાનું ચાલુ છે. પવન ઠંડુ છે અત્યારે, બહુ મસ્ત વાતાવરણ છે. વરસાદ આવે એવું થઈ ગયું છે. તો પવન તમે જોઈ શકો છો મિત્રો, બહુ જ પવન છે અહીંયા અને અંધારું થઈ ગયું છે હાવ, તમે જોઈ શકો છો વિડીયોમાં. તો મિત્રો, બન્યા રહેજો વિડીયોમાં. આપણે લીંદવાનું ચાલુ છે અત્યારે, બેઠા છીએ અમે શેડે લીંદીને.
આના સોમા સોમા બે અડી ખરા,
એસુ
આના બે અડી ખરા.
ઓ એસુ. મિત્રો, આપણી મગફળીઓ તમે જોઈ શકો છો, આવી છે આપણી મગફળીઓ.
મારો હિસાબ જોવો તો તમને
બહુ મસ્ત પવન છે, ઠંડુ વાતાવરણ છે મિત્રો, વાતાવરણ બહુ ઠંડુ છે
તે લઈ જઈ
અને વરસાદ આવે એવું થઈ ગયું છે. તમે જોઈ શકો છો, અંધારું ધોર થઈ ગયું છે હાવ.
શેઠ એક દાડો મને કહેતા હતા, તારો હિસાબ કરી નાખો. 7 લાખ રૂપિયા.
હાવ અંધારું થઈ ગયું છે અને પવન તો તમે જોઈ શકો છો.
4 લાખ તે અશ્વિને આમ ડાયરેક્ટ ખાતા થઈ ગયા.
અને અમારા યેસુ પણ લીંદવા આવેલી છે, વાવણીયું બાંધેલું છે યેસુ પાસે. યેસુ, જય માતાજી બોલ, બોલ જય માતાજી.
આપણા ઉનાળાના તો
યેસુ મમ્મી મગફળીઓ ખાય છે.
ચાલે. એ યાર,
મિત્રો, આપણે 35 વીઘાની મગફળી વાવેલી છે.
કેટલા દાડા?
તો હવે આપણે બહુ ઝાઝો ટાઈમ નથી રહ્યો. મગફળીઓ 20થી 25 દિવસમાં આપણી મગફળી ઉપડી જશે. તો આ સામેની વાડી એ પણ આપણી જ છે મિત્રો.
અમારે તો જો 60 ને 10 મોલાયો કરીને 70 ને 50,000 અશ્વિને તા પેલી જમીન હતી ને જમીન વાળા 50,000, એટલે 1,20,000,
ને વાતાવરણ તમે જોઈ શકો છો, વાદળછાયું વાતાવરણ છે.
1,20,000 ઉગાડ્યા. એમાં
પવન મજા આવે ને રમવાની. તો મિત્રો હાલો એ નીંદવા.
નથી કરવાનો આપણે.
હાલો તો મિત્રો હવે આપણે વિડીયો એન્ડ કરીશું. મળીશું નવા વ્લોગમાં મિત્રો. ફરી ન્યૂ વ્લોગ બનાવીશું, એમાં મળીશું મિત્રો.
બડી લાયો લાડી લાયો હીરો હીરો લાડી લાઈ.
ને અમારી મગફળીઓ તમે જોઈ શકો છો, બહુ જ સારી મગફળીઓ થઈ ગઈ છે.
ઓડી લાઈ.
ને મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને શેર કરી દેજો,
આ તો 5
જેથી કરી તમને રોજ અમારા નવા નવા વિડીયો મળ્યા રહે મિત્રો.
12 મહિનાની દુકાન
લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને સાથે સાથે હાઈપ કરી દેજો.
હે
હાઈપ કરશો એટલે અમને સપોર્ટ મળશે, તો હાઈપ કરતા રહેજો.
મસ્ત લાગે. દેખ પપ્પા, પપ્પા દેખ.
તો છે બધું દુકાન વાળાને આલવું પડે.
ને વરસાદ આપણી નજીક જ આવી ગયો છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. આજનો વરસાદ એવું લાગે છે ભૂક્કા કાઢી નાખશે એવું લાગે છે.
અમારે
ઓય સાટા આવવા લાગ્યા હો આપણે તો. એ આવા લાગ્યા. હાલો શૈલેષભાઈ,
હાલો ચલો ભાઈ.
હાલો તો મિત્રો, હવે આપણે વિડીયો એન્ડ કરી દઈશું. વરસાદ નજીકમાં જ આવી ગયો છે અને અમારે જવું પડશે ઘરે, નકર અમને વરસાદ ભૂગવા નહીં દે અને વરસાદ આવી જશે તો અમે પલળી જઈશું મિત્રો. તો મળીશું નવા વ્લોગમાં. જય માતાજી, જય જવાન, જય કિસાન.